નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ દેશની સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર કર્યું છે દેશભરમાંથી નીટની પરીક્ષા ત્રેવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી ભરૂચ જિલ્લામાં પણ એક હજારથી વધુ છાત્રોએ મેડિકલ પેરામેડિકલમાં પ્રવેશ માટે નીચની પરીક્ષા આપી હતી ભોલાવમાં આવેલી અધ્યૈત વિદ્યાનિકેતનના મારુતિ દેલાડા સાતસો વીસમાંથી છસો છ્યાસી માર્ક્સ મેળવી અગ્રેસર રહ્યા હતા તો અન્ય છ વિદ્યાર્થીઓમાં જિયા પટેલે છસો પંચોતેર દિવ્યજીત રાજે છસો છેતાળીસ જસ મહેતાએ છસો અઢાર હાર્દિક સોસાએ છસ્સો છ ભવ્ય ભીમડાએ છસો બે અને ક્રિસા શાહે છસો ગુણ મેળવ્યા છે અદ્વૈત સાયન્સ પરિવારના બાસઠ વિદ્યાર્થીએ આપેલી નીટની પરીક્ષામાં સોળ છાત્રોએ પાંચસોથી વધુ ગુણ હાંસલ કર્યા છે ડાયરેક્ટર વિકાસ ત્રિવેદી આચાર્ય પિયુષ પટેલ સહિત સ્ટાફ પરિવારે નીટમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ તમામ છાત્રોનો અભિવાદન સમારોહ શાળા ખાતે યોજી સ્ટાફ વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અત્યાર સુધીના આ વખતના રેકોર્ડ બ્રેક પરિણામ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી સાથે જ ઝળહળતું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા અન્ય છાત્રો પણ આ વિદ્યાર્થીઓ પાસેથી પ્રેરણા મેળવી આગામી નીચની પરીક્ષામાં ભરૂચ જિલ્લામાં નવા કીર્તિમાન પ્રાપ્ત કરે તેવી આશા વ્યક્ત કરાઈ હતી મારા નીટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરની એક્ઝામમાં સેવન ટ્વેન્ટીમાંથી સિક્સ ફોર્ટી સિક્સ માર્ક્સ આવ્યા છે અને હું આગળ એમબીબીએસનો અભ્યાસ કરવા માગું છું મારી આ સફળતા પાછળ મારા ટીચર્સ મારા પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ છે જેમની કારણે હું મને આ સફળતા પ્રાપ્ત થઈ છે અને આ સફળતા બદલ સર અને મારા અદ્વૈત સાયન્સ પરિવારનો સપોર્ટ કે જેમણે મને લાસ્ટ એક્ઝામ સુધી મને સપોર્ટ કર્યો ને પગલે માર્ગદર્શન આપ્યું એમની મહેનત અને મારા કારણે મને આ સફળતા પ્રાપ્ત થઈ છે મારા જેવા સ્ટુડન્ટને હું એવો સંદેશો મોકલવા માગીશ કે તમે તમારી મહેનત કરો તમે જે શેડ્યુલ બનાવ્યું છે તેને વળગ્યા રહો અને પોતે વિશ્વાસ રાખીને એક્ઝામ આપો તમે સો ટકા સફળ થશો જ बहुत सारे स्टूडेंट्स को क्वेश्चंस होता है कि कितना पढ़ना है कहाँ से पढ़ना है कितने एम सी क्यूज करना है टू बी ऑनेस्ट ये सारे सवाल के सही जवाब आपको अपने सब्जेक्ट टीचर से ही मिलेंगे मैं भी हमेशा जब भी डाउट होता था अपने सब्जेक्ट टीचर से पूछ लेती कि सर कहाँ से क्वेश्चन करना है कहाँ से पढ़ना है कितना पढ़ना है और वो जो बोलते थे बस वही करती थी सो माई ओनली एडवाइज इज़ ऑलवेज फॉलो योर सब्जेक्ट टीचर्स और योर मेंटर टीचर्स एंड नेवर डिसोबे दम ભગવાન કા દોસ માર્ડ્રેડ પ્લસ જે છે ટોટલ સોળ વિદ્યાર્થીઓએ ખુબ જ ઉત્કૃષ્ટ દેખાવ છે કર્યો છે સાથે સાથે આ એક્ઝામ આધારિત ગુજરાતની પણ છ ગવર્મેન્ટ કોલેજો અને એ સિવાય અન્ય અને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુટ જે છે તેમાં પણ એડમિશન જે છે આ નીટની એક્ઝામ આધારે થતા હોય છે આ પ્રસંગે તમામે તમામ વિદ્યાર્થીઓ જે લોકોએ સારા ગુણ મેળવ્યા છે એ વિદ્યાર્થીઓ તમામના વાલી મિત્રો અને સમગ્ર ભરૂચ સમાજને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ જય ભારત